ભલે રત્નાલ ભલે. એવા માધવ દાસના સ્વામી સામળિયા. એક વિનંતી છે કે આ માનો થાળ છે અને એમાં તમારા બે હાથ ઊંચા થઈ અને માને વધાવવામાં ન આવે તો માને ગળે કોળિયો ઉતરે નહીં. જે માનો દીકરો છે એ બધાય એક વખત તાલ આપો, બધાય ઊંચા હાથ કરી અને માને જમાડો ભાવથી. વિડીયો વાળા ભાઈને વિનંતી કરું. એવા માધવ દાસના સ્વામી સામળિયા, એવા માધવ દાસના સ્વામી સામળિયા, તમ જાવું બલિહાર રે મારી પ્રેમની થાળી, જમવા પધારો ચામુંડ માત રે મારી પ્રેમની થાળી, પ્રેમની થાળી મારે હાથે બનાવી, ચામુંડ માતમ કાજ રે મારી પ્રેમની થાળી, જમવા પધારો મોરી માત રે મારી પ્રેમની થાળી, પ્રેમની થાળી, પ્રેમની થાળી. બોલ ચામુંડ માત કી.
3100 રૂપિયા ભરતભાઈ વિશ્વાસને ગોરપેટે જમા થયેલ છે. તો થાર બોલાઈ ગયો હોવાથી સ્વયંસેવકોને વિનંતી કે બારે આવી અને પ્રસાદ વેચે. માદા વાઘા ભગત રૂપિયા 2100 ગોરપેટે જમા થયેલ છે. તો સૌ પ્રથમ હું માનનીય મંત્રી શ્રી ગુજરાત રાજ્ય વાસણભાઈ આહિર, તો એમને હું વિનંતી કરું છું કે અહીંયા સ્ટેજ ઉપર આવી અને જે કૃષ્ણની રાસલીલાનું સુંદર મજાનું એવો જે ભજન છે એ આપણે અહીંયા રસપાન કરાવશે. તો માનનીય શ્રી વાસણભાઈ આહિર એ અહીંયા આવી અને આપણે રસપાન કરાવે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, બોલો ચામુંડા માતા કી. માતા જોરમાં છે ને એની રૂપાભાઈ તો ઠીક ઠરવામાં દઈએ.
તેરી બંસી કી ધૂન સુન કર મેં વૃંદાવન મેં આયા હું. તેરી બંસી કી ધૂન સુન કર મેં વૃંદાવન મેં આયા. તેરી બંસી કી ધૂન સુન કર મેં વૃંદાવન મેં આયા હું. ગાइए। સુના હૈ મેને ઓ શ્યામા કે તુમ ગૈયા ચરાતે હો. સુના હૈ મેને ઓ શ્યામા કે તુમ ગૈયા ચરાતે હો. તેરી ગૈયા ચરાને કો મેં બછરા સાથ લાયા હું. તેરી ગૈયા ચરાને કો મેં બછડા સાથ લાયા હું. તેરી બંસી કી ધૂન સુન કર મેં વૃંદાવન મેં આયા હું. તેરી બંસી કી ધૂન સુન કર મેં વૃંદાવન મેં આયા હું. સુના હૈ મેને ઓ શ્યામા કે તુમ મક્ખન ચુરાતે હો. સુના હૈ ओ श्यामा के तुम मक्खन चुराते हो, तेरे मक्खन चुराने को मैं मटकी साथ लाया हूँ। तेरे मक्खन चुराने को मैं मटकी साथ लाया हूँ। तेरी बंसी की धुन सुनकर मैं वृंदावन में आया हूँ। सुना है मैंने ओ श्यामा के तुम रास रचाते हो, सुना है मैंने ओ श्यामा के तुम रास रचाते हो, तेरे रास रचाने को मैं सखिया साथ लाया हूँ। तेरे रास रचाने को मैं सखिया साथ लाया हूँ। तेरी बंसी की धुन सुनकर मैं वृंदावन में आया हूँ। હવે મારી સાથે પ્રફુલભાઈ પણ ગાશે. આઈએ પ્રફુલભાઈ, આઈએ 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 આઈએ.
પેલા થોડાક પૈસા આપો, મારે આની માથે ઘોળ કરવી છે. એટલા નો હાલે. હા, બરાબર.
તેરી બંસી સુનાને કો મેં વૃંદાવન મેં આયા હું.
તેરી બંસી કી બન સુનકર
આપો તા. તને ધીંગ તાના ધીંગ તાના ધીંગ તાના.
मैं आया हूँ।
સંગીતકાર થઈ જાય હારો આ હું જે
की धुन सुनकर मैं वृंदावन में आया हूँ। बोलिए सब गाइए।
એ વાત
सुना है मैंने ओ श्यामा कि तुम गीता सुनाते हो, सुना है मैंने ओ श्यामा कि तुम गीता सुनाते हो, तेरी
કે તુમ ગીતા સુનાતે હો, કે તુમ ગીતા સુનાતે હો,
तेरी गीता सुनाने को मैं अर्जुन साथ लाया हूँ, तेरी गीता सुनाने को
मैं अर्जुन साथ लाया हूँ।
કેમ અમારી જોડી જામે એમ છે કે નહીં? એમની તો પછી અમને તારીખો આપો, થોડી કચ્છની તારીખો આપો.
પ્રફુલભાઈ, 20 વર્ષ પછી તમે રત્નાલમાં આવ્યા છો અને એની આ મોજ છે.
તેરી બંસી સુનાને કો મેં વૃંદાવન મેં આયા હું,
तेरी बंसी सुनाने को मैं वृंदावन में आया हूँ।
તેરી બંસી
बंसी सुनाने को मैं वृंदावन में आया हूँ।
તેરી બંસી કી ધુન સુનકર मैं वृंदावन में आया हूँ। ધન્યવાદ પ્રફુલભાઈ, હલાવો આગળ પૂરું. ધન્યવાદ.
બોલો
શ્રી કૃષ્ણ શરણમ મમ, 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 શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી હાથ ઊંચા કરીને
શ્રી કૃષ્ણ શરણમ.
બોલો શ્રી કૃષ્ણ શરણમ. હાલો મારી માવડી, હાલો.
શ્રી કૃષ્ણ શરણમ મમ, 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 શ્રી કૃષ્ણ શરણમ મમ,
શ્રી કૃષ્ણ શરણમ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી,
ચામુંડા માત કી, વલ્લભદાસજી મહારાજ કી. ધન્યવાદ.
શ્રી કૃષ્ણ શરણમ. એની ઘોળ તો આપણે ઘોળ માટે ગાવું પડે ને બાપા.
શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ,
ના મમ, આ શ્રી કૃષ્ણ શરણમ, હે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણમ શરણમ મમ,
હાલો તાલાપો તાલાપો કૃષ્ણના ભગતો તો
શ્રી કૃષ્ણમ શરણમ મમ.
શ્રી.